Ahmedabad શહેરના વાહન ચાલકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને લઈને Shahibaug અંડરપાસને અસ્થાયી રીતે બંધ કરવામાં આવ્યો છે. અંડરપાસ ત્રેવીસ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી તમામ પ્રકારના વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ રહેશે. Shahibaug અંડરપાસના ત્રણેય પ્રવેશ દ્વાર વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. અંડરપાસ બંધ રહેતા શહેરમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યા. દિલ્હી દરવાજા અને સુભાષ બ્રિજ તરફથી એરપોર્ટ કે ગાંધીનગર તરફ જવા માટેના વાહનો સુભાષ બ્રિજના છેડે શિલાલેખ ફ્લેટ થઈ રિવરફ્રન્ટ માર્ગનો ઉપયોગ કરી ડફનાળા મારફતે એરપોર્ટ અને ગાંધીનગર પહોંચી શકશે. જ્યારે એરપોર્ટ અથવા ગાંધીનગર તરફથી શહેરમાં આવતું ટ્રાફિક ડફનાળા રિવરફ્રન્ટનો ઉપયોગ કરી અલગ અલગ મુખ્ય માર્ગે જઈ શકશે. અસારવા, ગિરધરનગર, દિલ્હી દરવાજા કે કાલુપુર તરફ જવા માટે વાહન ચાલકોને Shahibaug થઈ મહાપ્રજ્ઞજી બ્રિજનો ઉપયોગ કરવાની અપીલ કરાઈ. તે જ રીતે ગિરધરનગર અને અસારવા તરફથી એરપોર્ટ અથવા ગાંધીનગર જવા માટે Shahibaug અને શ્રી ગાયત્રી મંદિર અને આર્મી કેન્ટોનમેન્ટ માર્ગ એરપોર્ટ તથા ઇન્દિરા બ્રિજ તરફ જઈ શકાશે. ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને નક્કી કરેલા વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવાની અપીલ કરી છે. શક્ય હોય ત્યાં સુધી અંડરપાસ વિસ્તારથી દૂર રહેવા સૂચન કરાયું.
Ahmedabadમાં બુલેટ ટ્રેનની કામગીરીને લઈને જે Shahibaug અંડરપાસ છે તે ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી જે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેને લઈને અત્યારે હાલમાં જે ટ્રાફિક જામની જે સમસ્યા છે તે સર્જાઈ રહી છે અને તેના વૈકલ્પિક રૂટને લઈને કેવી તૈયારીઓ છે તે આપણે સાહેબ જોડેથી માહિતી મેળવીશું. સર, Shahibaug અંડરપાસ બંધ કરવામાં આવે છે, તેને લઈને જે ટ્રાફિક સમસ્યા નિવારવા માટે કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે?
હાલમાં તો જે અંડરપાસ બંધ છે એના કારણે જે ટ્રાફિક છે એ શિલાલેખ થઈ અને રિવરફ્રન્ટ થઈને જઈ રહ્યો છે અને બીજા અમુક જે રાહદારીઓ જે છે એ નમસ્તે સર્કલ થઈને જઈ રહ્યા છે અને આ બંને જ રસ્તા બચ્યા છે કે જે રસ્તેથી વાહન ચાલકો જઈ શકે છે અને એના માટે સતત ખાસ કરીને ટ્રાફિક પોલીસ જે છે એ ખડે પગે રહી અને ટ્રાફિક સમસ્યા ન સર્જાય એ માટે અત્યારે કામ કરી રહી છે.
સર, અન્ય કોઈ વૈકલ્પિક રૂટની સમસ્યા મતલબ કે કરવામાં આવી હોય, કઈ રીતે લોકોને સમસ્યા ન સર્જાય તે પ્રકારની તકેદારી રાખવામાં આવી છે?
હાલ પૂરતી તો જે આ આ બે જ રસ્તા બચેલા છે કે જે જગ્યાએથી આપણે આ ટ્રાફિક સમસ્યાને નિવારી શકીએ છીએ. ખાસ કરીને આ સિવાય તો બીજા જે કોઈ પણ રૂટ હોય એ ઘણા લાંબા પડે, એટલા માટે ત્યાં જે વાહન ચાલકો છે જઈ નહીં શકે અને એના માટે શું બીજું કરી શકાય એ પણ એ દિશામાં પણ અમે અત્યારે વિચારી રહ્યા છીએ.
જી, ચોક્કસથી જે પ્રમાણે જે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે જે પોલીસ કર્મચારીઓ છે અત્યારે હાલમાં કડે પગે છે અને જે ટ્રાફિકનું જે સમસ્યા છે તેનું નિવારવા માટે નિવારવા માટે પણ જે પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. Ahmedabadમાં જે વાહન ચાલકો છે તેમના માટે એક માઠા સમાચાર છે અને Ahmedabadની જે જનતા છે તેમને દિવસે ને દિવસે જે ટ્રાફિકની સમસ્યાઓ છે તેનો સામનો કરવો પડતો હશે. અત્યારે અમે જે Shahibaug જે અંડરપાસ છે તે બંધ થવાના કારણે જે એરપોર્ટ તરફ જવાના જે રસ્તા છે તેમાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ટ્રાફિક જામ કેવું સર્જાઈ રહ્યું છે. બુલેટ ટ્રેનની જે કામગીરી છે એ કામગીરીને લઈને જે શાહીબાગ અંડરપાસ છે તે બંધ કરવામાં આવનાર છે અને જે ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી જે તમામ પ્રકારના જે વાહનો છે એ વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે શાહીબાગ અંડરપાસ સંપૂર્ણપણે જે બંધ છે તે કરવામાં આવ્યો છે અને જે ટ્રાફિક છે તે ડાયવર્ટ કરીને જેમને એરપોર્ટ તરફ જવાનો રસ્તો છે તો તેમને જે કમિશનર ઓફિસથી લઈને જે શાહીબાગ છે તે તરફ જઈને જે તેમને જવું પડે છે. પરંતુ તમામ પ્રકારના જે વાહનો અહીંથી પસાર થવાના કારણે તમે દ્રશ્યોમાં એ પ્રકારના જે દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં ટ્રાફિકની સમસ્યા અત્યારે જે વધી રહી છે, લોકો મુશ્કેલી પડી રહી છે તેમને જે જે તેમના જે જગ્યા પર જવા માટે. અત્યારે પોલીસના જે કર્મચારીઓ છે તે હાજર છે, તેઓ દ્વારા જે ટ્રાફિકનું નિયમન છે તે કરાવવામાં આવી રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ રૂટની પણ કરવામાં આવી છે. પોલીસની કામગીરી દરમિયાન જે તમામ જે પ્રકારની જે તકેદારીઓને ભાગરૂપે જે તકેદારીઓ રાખવામાં આવી રહી છે અને આજે એક ત્રેવીસથી લઈને અઠ્યાવીસ જાન્યુઆરી જાન્યુઆરી સુધી જે ટ્રાફિક જે જે શાહીબાગ અંડરપાસ છે તે વાહન ચાલકો માટે બંધ કરવામાં આવે છે અને આ વાહન ચાલકોને બંધ કરવા માટે જે બ્રિજ બંધ કરવામાં આવે છે, અંડરબ્રિજ, તેની પાછળનું કારણ છે જે બુલેટ ટ્રેનની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તેના પગલે જે અંડરપાસ છે શાહીબાગ તે બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને જે શહેરીજનો જે છે, વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.